નમસ્કાર, ફરી એકવાર નવા વિડીયો અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો આપ આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ને બેલ આઇકન દબાવી દો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચે સૌથી પહેલાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર જ્ઞાન સહાયક પ્રાથમિક માટે બીજા તબક્કા માટેની શાળા પસંદગીની પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ છે અને જે અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો બન્યા રહો આ વિડીયોના અંત સુધી અને જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, તમારે જ્ઞાન સહાયક પ્રાથમિક બીજા તબક્કા માટેની શાળા પસંદગીની પ્રક્રિયા માટે જ્ઞાન સહાયકની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે અને જેની લિંક છે એ ડિસ્ક્રિપ્શન અંદર આપેલી છે, આપ ત્યાં આગળથી આ વેબસાઇટ ઉપર જઈ શકશો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબ કે ચોઇસ ફિલિંગની જે પ્રક્રિયા છે તે તારીખ તેર એક બે હજાર ચોવીસ સુધી તમે કરી શકશો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંથી લોગિન થવાનું રહેશે. જ્ઞાન સહાયક પ્રાથમિક બીજા તબક્કા માટે શાળા પસંદગી પ્રક્રિયા માટે અહીંથી લોગિન કરો, ત્યાં આગળથી તમારે લોગિન થવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબ તમારે seat number, mobile number, password અને કેપ્ચા ફિલઅપ કરી અને તમારે લોગિન થવાનું રહેશે. જ્યારે વિદ્યાર્થી મિત્રો તમે લોગિન થશો ત્યારે તમને આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબનો મેનુ જોવા મળશે, જેની અંદર આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબ પ્રિન્ટ એપ્લિકેશન અને વ્યૂ સ્કૂલ તમને જોવા મળશે. ત્યાં આગળ તમારે સ્કૂલ સિલેક્ટ કરવા માટે વ્યૂ સ્કૂલ ઉપર સિલેક્ટ કરવાનું રહેશે, એટલે તમે સ્કૂલો જોઈ શકશો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં ટીક માર્ક ઉપર ટીક કરી અને સેવ ઉપર ક્લિક કરવાનું અને ત્યારબાદ તમે નીચે જશો, થોડીવાર રાહ જોશો એટલે વિદ્યાર્થી મિત્રો તમારું સ્કૂલ લિસ્ટ છે તે ખુલી જશે અને ત્યાં આગળ તમારે સ્કૂલ સિલેક્શન કરવાની રહેશે. તો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબ વિદ્યાર્થી મિત્રો કે વિવિધ શાળાઓ તમે જોઈ શકો છો અને અહીંથી તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારે સેવ એન્ડ કન્ફર્મ ઉપર આપશો એટલે તમારે બધી જ શાળા પસંદ થઈ જશે. આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગણિત વિજ્ઞાન માટેની જે શાળાઓ છે તે સાતસો ને સિત્યાસી શાળાઓ છે, એટલે કે સાતસો સિત્યાસી જેટલી જગ્યાઓ ખાલી હશે. અને આપ નીચે આવતા આપ જોઈ શકો છો કે ધોરણ એકથી પાંચ માટેની અહીં સ્કૂલ આપેલી છે. અહીં વિદ્યાર્થી મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે પ્રથમ રાઉન્ડની અંદર ભૂલો કરી હતી તે બીજા રાઉન્ડની અંદર ન કરવી અને સાવચેતીપૂર્વક આ ફોર્મ તમારે ભરવાનું રહેશે. આ સમગ્ર શાળા પસંદગીની પ્રક્રિયા છે તમારે સાવચેતીપૂર્વક કરવાની રહેશે. જો વિદ્યાર્થી મિત્રો તમારે આ શાળા પસંદગીની પ્રક્રિયા અંગે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર જરૂર જણાવજો, જેથી વિદ્યાર્થી મિત્રો હું તેનો જવાબ આપી શકું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જો વિદ્યાર્થી મિત્રો તમે સ્પર્ધાત્મક પરીક્ષા કે ભરતી અંગેની કોઈ પણ માહિતી છે તે વોટ્સઅપ કે ટેલિગ્રામ દ્વારા મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપેલી છે, આપ ત્યાં આગળથી વોટ્સઅપ કોમ્યુનિટી કે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો અંદર આટલું જ. મળતા રહીશું અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ let's learn with Bhavikની સાથે. જો વિદ્યાર્થી મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.